વાઘુજી, ખોટું ના લાગે તો એક વાત કહું તમને?
અરે તમે તાર બે વાતો કોણ?
આ રોજ તમે 100 રૂપિયાનો દારૂ પીવો છો, એવી 100 રૂપિયાની બચત કરો તો 6 મહિનામાં મારું ઘર ના ઉભું થઈ જાય તમારે, અને ઝૂંપડામાં રહેવું ના પડે.
ફૂમતાઈ, તમારી વાત સાચી. હું રોજ 100 રૂપિયા દારૂ પી દઉં છું અને રોજ 100 રૂપિયા બચાવું ને તો 100 મહિના મારું ઘર થઈ જાય, બરોબર? પણ હું દારૂ બંધ કરું તો પછી જે અડ્ડેથી હું 100 100 રૂપિયાનો દારૂ પીવું છું એના તો છોકરા ભૂસે મરી જાય ને. હેડો, આપણે માની લીધું કે અડ્ડાવાળા નીથી તો દારૂ ગમે તે લઈ રહે, બરોબર? પણ ગામમાં બધા મને મજૂરી લઈ જાય છે અને હું દારૂ માટે કરીને 500 રૂપિયાનું કામ 100 રૂપિયામાં કરું છું, ઈ તો બાપડા બરબાદ થઈ જાય ને. હેડો, આપણે માની લીધું કે મારા જેવા મજૂરિયા એને બીજા મળી જાય, પણ હું દારૂ પીધા પછી એક લારીવાળાની એ બટાકા ભૂંગળા ખાવા જાઉં છું તો એ લારીવાળાના તો છોકરા ભૂસે મરી જાય. હે ફૂમતાઈ, હું મારું ઘર બનાવવા માટે કેટલાને ઘર પાડવા તૈયાર થઈ ગયો. ફૂમતાઈ, મારા મા બાપે મને શીખવાડ્યું જ નહીં કે આપણે સુખી થ અને બીજાને દુખી કરો. એટલે હું મારા માટે નહીં પણ બીજાના માટે દારૂ બંધ કરવાનો નહીં.
ઓકા મુઠા, હું તને શીખાડવા આવ્યો તો અને તું આખું દોઢું લઈ ગયો. તમારે સુખી થવું હોય ને તો આની એક વાત મગજમાં ના લેતા.
આ રાન અમારી તો વાત જ ના થાય હો. ખરેખર અમન મળવા માટે તો તમાર ગોમથી અમાર ગોમ સ્પેશિયલ આવ્યો હું. અહીંયા અમાર વિડીયો જોવા માટે તો તમાર ફોન નવો લઈ આવ્યો હોય. ખરેખર આવું ચાલુ કરીએ ને એટલે તો વિડીયો બંધ જ નહીં થતું. નમ બોલજે, નમ બોલજે, બોલ કે બોલ.
એટલે વાઘઈ, શું વિચારો છો?
ફૂમતાઈ, મને છે ને ભયંકર બીમારી થઈ ગઈ છે.
આ કેવી?
કશું યાદ જ રહેતું નહીં, બધું હું ભૂલી જ જાઉં છું.
એટલે મારે 500 રૂપિયા લેવાના છે તમારી પાસે, એરા લાવો હડો.
કોણ છો તમે?
ખતમ, બાય બાય, ટાટા.
ફૂમતાઈ, મને ખબર છે કે મારા શબ્દથી તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે, પણ હું જે વખત બોલ્યો તો એ વખત હું ફોનમાં નતો, આવેશમાં આવી ગયો તો, અને તમને જે હું શબ્દ બોલ્યો અને તમને કાઠું લાગ્યું હોય, તમને ખોટું લાગ્યું હોય, એ મારા શબ્દ હું પાછા લેઉં છું અને હું તમને ખાતરી આલું છું કે હું તમને જે બોલ્યો એ હવે કોઈ દાડો જિંદગીમાં બોલ્યો નહીં. અને હવે બોલ્યા પહેલા 100 વખત વિચાર કર્યો અને તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે અને તમારે જે દિલ દુખી થયું છે એ બદલ હું બે હાથ જોડીને માફી માંગુ છું.
આ ચૂંટણીમાં શિક્ષણનો મુદ્દો પટી ગયો, રોડ રસ્તાનો મુદ્દો પટી ગયો, દારૂનો મુદ્દો પટી ગયો. હવે ચૂંટણી જીતવા માટે હું ચિયો મુદ્દો લાવું કે પબ્લિક મને વોટ આલે? એક વાર તો બચી ગયા છો, પણ બીજી વાર છે ને બહુ વિચારીને હોમાં પડજો, નકે એકી થાપે તમારો દોત પાડી નાખશો ને આખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો. ઓવે, આ તો હવે જમસેમ બરોબર છે.
ઓ વાઘુબા, કને ગોઠિયા ખવડાવવા છે?
આર્યું ને રહ્યું.
ચમ?
એટલે પેલા મફુજી લીધે મેં જતું કર્યું, નકે ખરેખર મફુજી ના હોત નહીં તો એનો દોત ના રાખો તે કેમ હું.
હવે વાઘુબા, માથાકૂટ કરીને એને ગોઠિયા ખવડાવવા એના કરતી મારા અહીંથી 5 રૂપિયા પડીકું લઈ દો અને એને ખવડાવી દો.
એટલે એક અગત્યની વાત કહું?
નહીં.
ગામમાં બધા શું વાતો કરશી એ નહીં વિચારવાનું, તમને જે ઠીક લાગે ને ઈ જ કરવાનું. બાકી તમારા ઘરનું કરિયાણું તમારે જ લાવવાનું છે, ગોમને નહીં.
અલે રાજુ, આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ એ મળે ને ડીઝલ એ મળે.
બોલ. હા હા.
પણ એને પેટ્રોલ પંપ જ ચમ કહે બધા, ડીઝલ પંપ ચમ નહીં કહેતા?
દવા ચાલુ કરાવ.
વાત તો સાચી છે. તે તાર તો ગેસની ગાડી હે, તું કા લોડ લે હે બધા?
મને દારૂની લતે ચડાઈને એક નંબરનો મને દારૂડિયો બનાવીને અને હવે મારા ભાઈબંધનું ભાષણ હોભળો.
અભી મજા આએગા ના ભીડો.
વાઘુજી, અરે પીવા.
એટલે દારૂ બંધ કર, હવે દારૂ બંધ કર, નકે દારૂ પીવાથી લીવર બગડી જાહે અને શરીર બગડી જાહે અને દવાખાનામાં પડ્યો હશે ની તાની દવા કે દુવા કશું કોમ નહીં લાગે. સુધરી જા, સુધરી જા દારૂડિયા.
હલો.
હા બોલ.
શું કરે મારો બંકો?
તારો બંકો છે ને હમણાં ખેંચાઈ ગયેલો છે, હપ્તો ભરાયો નથી ને એટલે. અને જો હપ્તો ભરી દે ને પછી તને શાંતિથી ફોન કરે ને તને એટલી બધી પલ્લી હોય ને તારા બંકાની તો હપ્તો સેટિંગ કરી આલ.
શું કરે મારો બંકો?
ખરેખર હાલ તો માર જોડે ઝેર ખાવાના પૈસા નહીં.
અચ્છા.
આવું કઈ કઈ તો માણસો ને 80,000 રૂપિયા ખાઈ ગયો.
જો કંપનીમાં શેઠિયો ખાલી કોમનો સંબંધ રાખતો હોય તો આપણે ખાલી પગારનો સંબંધ રાખવાનો, જેટલું થાય એટલું કરવાનું. કંપની કોઈ આપણા બાપાની નહીં, મારા કલેજા.
4 મિનિટ ને 37 સેકન્ડ થઈ હતી. એ 4 મિનિટ નહીં, 4 વાગે અને 37 મિનિટે મેં હવારમાં વહેલા એક માણસને જોયો તો દારૂ પીવા જતો તો એ કોણ હતું?
એટલે
હાચે હાચું કહી દેજે, નકા આટલા દાડા વચ્ચે નોમ લેવું પડશે ને ખોટો સાવો થાય તને કહું હું.
હાથે હાથું કહી દેવું, ગળાની સોગન, હું બીજા દારૂડિયાની હોર રાખવા ગયો હતો.
એવું?
ઓય હા.
અને પછી પીને આવતો રહ્યો. હે?
હવે 4 વાગે હારે મારી ઓર રાખવા આવ્યો તો તું એ શું કરતો તાણી?
કોણ?
હા,
હું જાતો તો દોડવા, મારા શરીર વધી ગયું હતું. હા.
તારે શરીર આખી જિંદગી થી વધ્યું નહીં હોય.
એવું?
1.5 ફૂટિયો સી તું આખી જિંદગી નો. આપણા આખા ગામમાં ગટુમાં ગટુ ડોહો હોય તો તું.
તો પછી તું ચો માથું મિલી ગયો છે જાણી?
તું આમ રોજ કરે છે શું?
હું મેકઅપ આર્ટિસ્ટ છું.
અચ્છા, પાર્લર વાળા બેન છો.
અભિક, તું મારો પાક્કો ભાઈબંધ, સાચો ખોટો?
અરે સાચું યાર, હું તારો પાક્કો ભાઈબંધ છું.
મારે ગમે એવો સંકટ સમય હોય કે ગમે એવી મુશ્કેલી હોય તો તું સાથ હાલી કે ના હાલી?
અરે સાથની વાત કરે યાર, તારા માટે તો હું મારા જીવે આલી દઉં.
તો અભિક, આજ મારે 500 રૂપિયાની જરૂર પડી, હાલ નહીં યાર.
ભાવ માર કાકે ના પાડી તારા અંગાત રહેવાની, આજથી હું તારા અંગાત નહીં રહું.
વાત જરીક એમ છે કે હું નાની હતી ત્યારથી અત્યાર સુધી આવી પાતળી ને પાતળી જ મોટી થઈ છું. તો બી અમુક મહાન અનુભવો મને મળે ને તો એમ કે યાર, તું તો કેટલી પાતળી થઈ ગઈ છે, ખાવાનું રાખ. હું એમ કહેવા માંગુ છું કે મેં ખુદ મને કોઈ દાડો એવી જાડી જોઈ નહીં, તો તમે લોકોએ મને કોઈ દાડો જાડી જોઈ લીધી તો તમને હું પતલી લાગુ છું. ઉપરથી મને લાગે છે કે હવે તો હું થોડીક હારી, મારું શરીર થોડુંક વ્યવસ્થિત થયું છે. અને આ શું છે, બે ચાર લોકો બેલા હોય તો પતલી છે ને એટલે તારા ઉપર એટલા બધા બધા કપડાં સૂટ નહીં કરતા, તો થોડુંક આમ જરીક ખાઈને થોડુંક શરીર બનાય તો સારી લાગે. અરે સીધું મોઢા ઉપર કહી દે ને કે નહીં સારી લાગતી. હું તમને એક પહેલી વાત તો એમ કહી દઉં કે તમે ના ખાતા હોય ને એટલે હું ખુદ એકલી ખાઉં છું, એકલી, તો બી હું જાડી નહીં થતી. તો હું કરું, હે હું કરું, કેમ કરીને જાડી થઈ જાઉં? આ ડાયલોગ ડાયલોગ ડાયલોગ, હું તો કંટાળી ગઈ છું. નવું કંઈક બોલો.
છોકરાને જોવા મહેમાન આયા તો અને વાત ફાઇનલ કરવાની તૈયારી જ હતી. અને તરત લોન વાળા આવીને ઉભા રહ્યા કે હપ્તા ભરો ન કે ઘર તમારું સીલ થાય.
ખતમ.
તો મહેમાન બાપડા હારા હતા કે અત્યારે જઈએ આમ પછી વિચારીને જવાબ આલશું.
ખતમ, બાય બાય, ટાટા.
અમુક ટાઈમ તો રાજુ એવું થાય ને કે મરી જવું.
ચમ લે?
એટલે એટલા બધા પૈસા હતા ને કે હાથ પેઢી સુધી બે બે ખાઉં ને તો એ ખૂટે એવું નતું.
હું વાત કરે, કેવું થયું?
હું આઠમી પેઢી પેદા ના થયા.
એ હારું થયું, નકર તું એકી દારે પતાઈ દે.